તો આપણે છે ને ભેહુંને જો ઘરે લઈ જવાની છે, કેમ કે અત્યારે બધી જવા દેવાની ઘરે. આજે આપણે આવ્યા થોડાક મોડા હતા, આપણે બીજું કામથી વૈયા ગયા હતા બારે. તો બીજું આવ્યો હતો ભાઈબંધ ચારવા, તો અત્યારે આપણે આવી ગયા પછી ને મોકલી દીધો ઘરે. અને અત્યારે બધું શું છે કે વહેલી મોકલી દીધો ભાઈબંધને. આપણે વીડિયો બનાવવાનું ભૂલાઈ ગયું. ભાઈબંધનો હમણાં ફોન ચાલુ હતો, પછી કપાણું, પછી આપણે હવે ચાલુ કરી દઈએ વીડિયો. અત્યારે બધું શું છે જાય છે. આપણે લાગી ગયો તો પગમાં કાંટો એક કાલે, તો અત્યારે દુખે બહુ છે. શું છે બધું ભેગું થઈ ગયું હમણાં, બધું કામ મારા ઉપર આવી પડ્યું છે. તો આપણે છે ને ભેહુંને જો ઘરે લઈ જવાની છે, કેમ કે અત્યારે બધી જવા દેવાની ઘરે. આજે આપણે આવ્યા થોડાક મોડા હતા, આપણે બીજું કામથી વૈયા ગયા હતા બારે. તો બીજું આવ્યો હતો ભાઈબંધ ચારવા, તો અત્યારે આપણે આવી ગયા પછી ને મોકલી દીધો ઘરે. અને અત્યારે બધું શું છે કે વહેલી મોકલી દીધો ભાઈબંધને. આપણે વીડિયો બનાવવાનું ભૂલાઈ ગયું. ભાઈબંધનો હમણાં ફોન ચાલુ હતો, પછી કપાણું, પછી આપણે હવે ચાલુ કરી દઈએ વીડિયો. અત્યારે બધું શું છે જાય છે. આપણે લાગી ગયો તો પગમાં કાંટો એક કાલે, તો અત્યારે દુખે બહુ છે. શું છે બધું ભેગું થઈ ગયું હમણાં, બધું કામ મારા ઉપર આવી પડ્યું છે. અને અત્યારે બધી જો ભેહું નાખી લીધી, જવા દે ઘરે, કેમ કે હમણાં આવે છે આપણા લગ્ન હમણાં થોડાક દિવસમાં. તો અત્યારે બધી ભેહું આપણે હાકી લીધી અને અત્યારે બધે જો જાય છે ધીરે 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 હાકી જવા દઈ, કેમ કે હમણાં બધા એને બીમાર પડી ગયા. મારા ભાઈ બીમાર પડી ગયા, મારા બાપુને બધા બીમાર હતા, તો બધું કામ આપણા ઉપર વધારે હતું થોડુંક. જેમ કે આપણે ડેરીનું આપણે સંભાળવાનું, સાંજે લગવા આપણે થોડુંક ભરવા જવા પડે છે. બીજા અડધા મારા બાપુ હોય જાય ભર્યા ભરી આવે એ, બીજા લગવા મારા ભાઈના હતા ને એ હું ભરવા જાઉં. અને પછી બાંધવાના ને છોડવાના ને ભૂકો નાખવાનો ને એ બધું આપણે એકને.
કેમ કે હમણાં થોડોક પ્રસંગ આવે છે એટલે પછી થોડીક ભીડભાડ વધારે થાય, એટલે કામનું બહુ છે લોડ. તો કે હવે એક બે દીમાં તો થઈ જાય રિકવર, બધે હાજા થઈ જાય એટલે પછી આપણું કામ છૂટા થઈ. થોડાક દિવસ આપણે પોરો ખાવાના આવશે. અને ઇન્સ્ટાગ્રામમાં આપણે ફોલો કરતા હશે એ ભાઈને ખબર હશે, જો કે ના ખબર હોય તો બધાને કહી દઈશ, તારીખ નહીં દઉં, બાકી બધું તમને કહી દઈશ. તો એ આવે છે હમણાં થાય. ને બાકી તો શું છે, કામનું ભીડ વધી ગઈ છે, ખાલી વાર છે દસ બાર દિવસની ને આપણે બધું આ જ કામ કરવું પડે એમ છે. જો એક તો કાલે કાંટો લાગી ગયો, આપણે જે આ બે હું બેક નીકળી ગઈ હતી ગોરીને, વહી ગઈ હતી રખડવા ઓલી બાજુ, હાંકવા ગયા મારે લાગી ગયો કાંટો. કેમ કે ધ્યાન આપણે હવે નાચે રાખી કેટલીક ભાઈ ધ્યાન રાખવી, કાંટો લાગ્યો તો દુખે બહુ અત્યારે. અને ઇન્સ્ટાગ્રામમાં જે ફોલો ના કરતા તો ફોલો કરી આવજો, Rambhai Maldhari dairy farm I D છે, અથવા આપણે રાધા ડેરી ફાર્મ ને રતન ડેરી ફાર્મ, ત્રણ આઈડી છે આપણી ઘર, જો કે ફોલો કરી આવજો તો એમાં અપડેટ આપ. તો આપણે જો ભેહું રોડે ચડાવી લીધી છે, તો ભાઈને ફોન એક આવી ગયો તો ભાઈ ભેં લઈને આવ્યા ઘરે, પાડાને લઈને આવો દ્યો. તો આપણે ગાય હાંકી લઈએ હવે ઘરે. આપણી આઈડી રાધા આઈડી છે ને નામ આના ઉપર છે, વધારે વીડિયો આના આવશે. અને રતન ડેરી ફાર્મમાં તો આપણા વઢિયારીના બધાને આવે, એમાં રાધાને આવે રતન નહીં આવે, કેમ કે બધામાં એ આવી જ જાય હોય. રાધાનામાં આપણે એક જ રાખ્યું છે, હમણાં ટાઈમ નથી જડતો, થોડોક બ્લોગ ટાઈમ જડશે એટલે બનાવતો જાય, નાના મોટા કાંઈ નક્કી ન હોય, ચાલુ રહેશે. કામ આવી જશે તો બંધ થઈ જશે એક બે દિવસ, ચાર દિવસ કંઈ નક્કી ન હોય. એક બેનો તો સ્ટોક રાખું જ છું આગળ પાછળ આવી રાખે. આ વિડીયો તમને હજી બે દી પછી જડશે. આજ વાર છે સોમવાર, મંગળ ને બુધવારે છે તમને આ વિડીયો જોવા જશે. હવે હાકીલી જવા દે ઘરે કાંઈ. બે હું જો પટ્ટો પકડી લીધો બધો, હવે ભાગવા માંડી. આપણે ભાઈ ગાયો વાળો આપણે હજી રેઢિયાર ગાય મરી ગઈ હતી, એમાં તમારો રિસ્પોન્સ સારો છે અને આવો સપોર્ટ કર્યા રાખજો બધા વિડીયોમાં. ના જોયો હોય તો ભાઈ જોઈ આવજો, એક બે વિડીયો મૂકીને જ છે.
તો ભગવાન એના આત્માને શાંતિ આપે. હવે બીજું કંઈ થાય નહીં આપણાથી, આપણાથી બનતું એટલું આપણે કરી ટ્રાય. બાકી તો આપણે તો છે હવે માતાજી, આટલી બધી માતાજી જ છે. એક વાછડો છે રાધાના ઘરે, એ ભગવાન છે ને આ માતાજી છે બધું. બાકી આપણી કાળી કાળિયું છે વધારે, બે ચાંદરીયું છે, ભૂરી નથી એ કંઈ, ચાંદરી બે છે ને બાકી કાળી જ છે બધી ટોટલે ટોટલ. બે આવી હરડિયું છે, એટલે બધું ધોળપટ વધુ થઈ જાય. હાલો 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 આગળ હાલો, હાલવું નથી, ઊભા રહી જાય. ઘરે ભેંવાળા ભાઈ ઊભા છે, જલ્દી કરો. પાછું અત્યારે લગ્નમાં જવાનું છે જમવા, કેમ કે વાગી ગયા સાડા બાર. તો હવે ગાય ગા હાલવા મળે ને તો વાંધો નહીં આપણે. અત્યારે આપણે વાછડીઓ અહીંયા આવી ગઈ છે ભૂકામાં, આપણે ખારીયું ભરી. રાધા જો વહી ગઈ ઓલી બાજુ. આમાં જો કાળુભાઈ આવી ગયા. ભરો જોરી ભરો. તો અત્યારે જો આપણે ભેહું બધી ચરી લીધું છે ભૂકોણ. જો કે ખારીયું આપણે ને બધું બહાર કાઢી જ નાખવાનું છે. એક ટ્રેક્ટર આજ નાખી દઉં, એક એને બે દી પછી નાખશું. અહીંયા થોડીક હું ધૂળ વાળો હતો એ બધું સાફ કરાવી નાખ્યું. જો કે હવે ઢગલો થઈ ગયો, ઉકાળામાં નાખી દીધું બધું. આ જગ્યાએ આપણે નાખવાનું છે. ટ્રેક્ટર વારી લઈ, નકર મોરે મોરે અડી જાય, બીજું કંઈ નથી. આ બંધ થઈ ગયું ટ્રેક્ટર. તો આજે ભૂકો ચાટે છે અત્યારે. પાડો પૂછીએ હવે ટ્રેક્ટર ઉલારવા ટોલી, પણ અત્યારે ઉલાડવાની નથી. જો ક્યાં ગહવાન ના જડે અહીંયા ઊભો હોય. હાલે ભૂતો, હલો, પાણી પી લીધું. હવે ખીલે બાંધવાનો ટાઈમ છે. બધા શું છે કે પાણી પીવા નદીમાં ભાગી જાય, અહીંયા પીવે નહીં.